સીતારામ બધાને, સ્વાગત છે આજનો આપણા નવા બ્લોગમાં. તો આપણે ફરી પાછી આજે દરબારી સાડીમાં જે અલગ અલગ અમુક અમુક વેરાયટી છે, જેના અલગ અલગ કલર છે, એનો આજે આપણે ફરી પાછો સેલ કર્યો છે. દરબારી સાડી મારી આગળ ઘણા બધા પીસમાં પડી છે, બધી 200 વાળી છે, પણ આજે અમુક એવા પીસ છે તો જેનો મને એમ થયું કે આજે આપણે ફરી પાછો બહેનોને સેલ આપીએ. તો ફરી પાછો આજે આપણે સેલ કર્યો છે. 150 રૂપિયામાં દરબારી સાડી છે, બ્લાઉઝ નહીં આવે ને પાલવ પણ નહીં આવે. હોલસેલ ભાવની સાડી રિટેલમાં સેલ લઈને આવી ગયા છીએ. સેવાળીઓ ગ્રીન કલર છે, મસ્ત. તો દરબારી સાડી આજે બધી 150 રૂપિયામાં જ છે, તો જલ્દીથી ઓર્ડર બુક કરજો, વીડિયો પૂરો જોજો, કેમ કે અવનવી વેરાયટી આવશે. આ પણ એકદમ મસ્ત છે, બીટ કલરની, જેમાં ફ્લાવર ફ્લાવર પ્રિન્ટ આવશે, એકદમ મસ્ત ફ્લાવરવાળી જાંબલી કલરની. એ કઈ સાડીમાં બ્લાઉઝ કે પાલવ નહીં આવે. એક સાડી જોતી હોય છે તો પણ મળી જશે. આ તમારે આ એક ચાર્જ કુરિયર ચાર્જમાં દરબારી સાડી તમારે ત્રણ આવશે. કિલ્લાની ઉપર વજનમાં આવે, તો જે કિલોની આપણે વજન હોય ને એમાં તમારે એક ચાર્જમાં ત્રણ સાડી આરામથી આવી જશે. એ તો તમને જે પણ ગમે તે. પીળા કલરની સાડી છે. આગળનો પણ કોઈ પણ તમે બ્લોગ જોશો, કોઈ 200 વાળી લ્યો, કોઈ 150 વાળી લ્યો, તો પણ તમારે એક ચાર્જમાં દરબારી સાડી ત્રણ આવી જાય, પોચા કાપડવાળી. એમાં દરબારીમાં અલગ અલગ વેરાયટીમાં કાપડમાં ભાવ આવ્યો છે, તો અમુક છે જે બે જ આવે છે. મસ્ત પીળી સાડી છે, જેમાં લાલ ફૂલ આવશે, હલ્દી પીળી દરબારી સાડી છે, 150 વાળી છે, કાળી છે. ગુલાબી ફૂલ આવશે, કેસરી ને ગુલાબી ફૂલ આવશે, બહુ મસ્ત છે. સાંધો સાડી આવશે, સાંધો પાટલીમાં વયો જશે. જે સાડી તમને બ્લોગમાં બતાવશું એ જ સાડી તમને મળશે. એમ કે તમે ઉતાવળ કરજો સાડી બુક કરવામાં, તો તમને જલ્દીથી જે સાડી જોતી હશે એ મળી જશે. બાકી તો દરબારી સાડીમાં જે ઓલી આપણે વેટલેસ કાપડમાં મુર્ગા પ્રિન્ટ આવે છે ને, એ જ રીતના દરબારી સાડીમાં મુર્ગા પ્રિન્ટની ડિઝાઇનમાં છે. દરબારી સાડી છે એકદમ મસ્ત અને મુર્ગા પ્રિન્ટ કહેવાય, એકદમ મસ્ત. જે લીલો કલર છે, રામાઈ નહીં ને ઝેરી લીલો નહીં, વચ્ચેનો કલર છે, એકદમ બહુ મસ્ત દરબારી સાડી. બધી જ ના પીસ બહુ મસ્ત છે. પછી કાળી સાડી છે, ગોલ્ડન કલરની લાઇનિંગ આવશે. આ કાળી સાડીમાં એક સરખા બે પીસ છે, તો કોઈને પણ જોઈએ તો બ્લેક કલર આવશે આખો.
બ્લુ કલર છે, એકદમ પીળા ચકેડા આવશે, ડાર્ક બ્લુ કલર. આ સાડીના પર તમારે સેમ બે પીસ જોતા હશે તો તમને મળી જશે. સફેદ કલર છે બાંધણીમાં. આ 150 વાળી છે, બ્લાઉઝ નહીં આવે. ક્યારેક ક્યારેક દરબારી સાડીમાં પણ બ્લાઉઝ નીકળે, તો ક્યારેક ક્યારેક આપણે બ્લાઉઝ નથી નીકળતા. તો પણ એકદમ સરસ છે. પછી બાંધણી છે, ગાળા બોર્ડરમાં પીળી ને લાલ, આખો ગાળો બોર્ડર આવશે, વચ્ચે પીળી અને લાલ બોર્ડર આવશે. તો આ પણ પીળી સાડી છે, લાલ બોર્ડર આવશે, લાલ પલ્લુ આવશે. ભાવ 150 રૂપિયા છે ને સાડી ક્યાંય સાંધો આવી નથી, આખી સાડી છે, બ્લાઉઝ નહીં આવે. સરંગ સાડી આવશે આખી. હું એક દિવસ પણ તમને કહેતી હતી ને કે સાડી ખુલે પછી જ મને પણ ખબર પડે, ક્યારેક ક્યારેક નીકળે. દરબારીમાં 7-8 સાડી આખી નીકળી છે. તો મલ્ટી કલરમાં છે, ક્રીમ ને ગુલાબી ને કેસરી. બાકી સાંધો આવે એ પણ પાટલીમાં વયો જાય. તો આ પણ સરસ સાડી છે. બધી જ સાડીનું મટીરિયલ એકદમ સરસ છે. લાલ કલર આવશે, જેમાં ફૂલ આવશે. એક જ સાડીમાં પાલવ આવ્યો છે, ફ્લાવર બ્લાઉઝ નથી આવતા, લાલ કલર છે. હમણાં બધી જ સાડીમાં સેલ કરું છું, પણ ઢગલામાં રહી જતી હોય, ખબર ન હોય. ગાળા બોર્ડરમાં આવશે, બીટ કલર છે ને 250 રૂપિયા ભાવ છે. મેં આગળ પણ આનો ભાવ 300 ને 350 ને એવી રીતના કર્યો, તો મારી આગળ અત્યારે છેલ્લા બે પીસ પડ્યા જો મેં બધી જ સાડીમાં સેલ કર્યો છે ને હવે આના બે પીસ પડ્યા છે ને હું બ્લોગમાં બતાવતા 2 દિવસ થયાની હામી રાખીશ પણ ભૂલી જાઉં છું. બીટ કલર છે, પાલવ આવશે, બ્લાઉઝ આવશે, સાંધો સાડી છે ને 250 રૂપિયા ભાવ છે. ને આનો ટમેટા કલર છે, એનો પણ ભાવ 250. એક લ્યો તો 250 ને બે લેવી હોય તો 500.
દરબારી સાડી ગમતી હોય, સાથે આ ગમે તો પણ તમે હારે મંગાવી શકો છો. કોઈ બીજા બ્લોગની સાડીને આજના બ્લોગની સાડી મંગાવો તો પણ મંગાવી શકો. આગળ પણ આપણે ઘણા બધા હમણાં સેલના જ તે વ્લોગ આવે છે, નકરા 500માં ત્રણ, 200માં, મસ્ત કલી કાપડમાં પણ આપણે 200 રૂપિયા ભાવ કરી જ નાખ્યો છે. સીધો ડાયરેક્ટ સેલિંગ કર્યું છે, બધી જ સાડી સેલમાં જ છે. તો ટમેટા કલરની સાડીનું બ્લાઉઝ પણ બતાવ્યું ને આપણે એનો મસ્ત પલ્લુ છે. તો જલ્દીથી નીચે આપેલા નંબર આપણા વોટ્સએપ નંબર છે, ઓર્ડર બુક કરો. જો ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીએ પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો.